તો ચલો, કયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી ગાય હ? એ દેશનું તમારે નામ કહેવાનું. જો તમે સાચો જવાબ આલો ને તો બસો રૂપિયા મળશે.
કેશ?
હા, કેશ કેશ.
બતાવો.
એ પડ્યા, તમે તો જવાબ આલો.
હમ કયા દેશનું પ્રાણી ગાય?
હા, રાષ્ટ્રીય પ્રાણી ગાય, કયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી ગાય એનો તમારે જવાબ આલવાનો. સાચો પડશે તમને બસો રૂપિયા મળશે.
આપણા ગુજરાતનું, ભારતનું.
ભારતનું? ભારતનું ના, ભારતની અંદર બધા મોને ગાય માતા, પણ ભારતનું રાષ્ટ્રીય પ્રાણી તો વાઘ હ.
એવું?
હમ બીજો કોઈ દેશ મગજમાં આવે?
બીજું કોઈ નહીં આવતું આપણને.
નહીં આવડતું? તો ચલો બીજો પ્રશ્ન પૂછું તમને, એનો પણ તમે જવાબ સાચો આલે તો પણ બસો રૂપિયા મળશે.
બરાબર, બોલો.
એવો તો કયો જીવ હોય જેના પેટની અંદર દોત હોય? એવો તો કયો જીવ હોય જેના પેટની અંદર દોત હોય?
પેટના અંદર એટલે બચ્ચાના કે વ્યક્તિ?
જે જીવ હોય ને એના પેટની અંદર જ દોત હોય ને એના અંદર દોત હોય એમ, મોઢામાં ના, એને પેટની અંદર.
એ તો નહીં, એ એ તો નહીં ખબર હો.
નહીં ખબર?
ના.
તો ચલો ત્રીજો પ્રશ્ન પૂછું તમે, હાથી એના સૂંઢની અંદર કેટલા લીટર પાણી હમાય કે?
હમ
સૂંઢમાં, પેટમાં નહીં,
હા, શું હા શું બધું
આમ અંદાજે
દસ પંદર લીટર જેવું સંભાળતું છે. દસ પંદર લીટર જેવું.
દસ કે પંદર?
પંદર.
પંદર પંદર લીટર ના આવે.
હમ.
તો હું તમને એક પ્રશ્ન પૂછું, એનો તમારે જવાબ આપવાનો. સાચો જવાબ આપશો તો તમને બસો રૂપિયા મળશે.
પૂછો પૂછો.
કયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી ગાય છે?
ગાય રાષ્ટ્રીય પ્રાણી છે?
હા, ગાય. હા, રાષ્ટ્રીય પ્રાણી છે. કયા દેશનું? એ દેશનું તમારે નામ કહેવાનું.
બરાબર. ભારતનું?
ભારતનું?
હા,
ભારતનું રાષ્ટ્રીય પ્રાણી તો ગાય.
સાહેબ આપણે ગાય માતા છે ને,
ગાય માતા ખરી, આપણે પૂજીએ, પણ રાષ્ટ્રીય પ્રાણી ગાય નહીં.
તો ખોટું છે?
હમ ભારત ના આવે.
તો ખબર નથી બીજી તો.
નહીં, ભારતનું જેમ.
ના. હમ
તો ચલો બીજો પ્રશ્ન પૂછું તમને, એનો પણ તમે જવાબ આલ્યા તો પણ તમને બસો રૂપિયા મળશે.
પૂછો.
એવો તો કયો જીવ હોય જેના પેટની અંદર દોત હોય?
પેટમાં દોત હોય?
હા, પેટમાં. એવો તો કયો જીવ હોય જેના પેટની અંદર દોત હોય? તો જોયેલું, તો હોભળેલું?
અજગર. અજગર.
અજગરના તો ના, એનો તો દોત હોય જ ના ને.
અજગર આખા ગળી જાય ને યાર, પછી અંદર અંદર હજમ કરી દે આપણને.
પણ એ દોતથી ના કરે, એ તો ચોક ઝાડ હોય એ વેટાઈ જાય એ રીતનું હજમ કરે. અગજર ના આવે. બીજું કોઈ આવે મગજમાં?
બીજો પેટમાં દોત આવ્યું તો કોઈ બીજું મગજમાં નથી.
ચલો ભાઈ કાકાને એનો પણ તમને ચલો ત્રીજો એક પ્રશ્ન પૂછું હું.
હા,
હાથી એની સૂંઢમાં કેટલા લીટર પાણી હમાય કે?
હાથી
હા, હાથી એના સૂંઢમાં કેટલા લીટર પાણી હમાય કે?
સૂંઢમાં કે પેટમાં?
સૂંઢમાં, સૂંઢમાં, પેટમાં નહીં.
સૂંઢમાં એમ ને?
હમ
દસ લીટર.
દસ લીટર એમ?
હા,
ના, દસ લીટર ના આવે.
તો કે
કયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી ગાય હ? તમે સાચો જવાબ આલો તો બસો રૂપિયા મળશે. કયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી ગાય છે?
ઓસ્ટ્રેલિયા.
ઓસ્ટ્રેલિયા?
હા,
ઓસ્ટ્રેલિયાના ઓસ્ટ્રેલિયા તો પહેલી વખત સાંભળ્યું મેં તો.
ભારત.
ભારત એમ?
હમ.
ના, ભારતમાં ગાય માતાને મોના ખરી બધા માતા, પણ રાષ્ટ્રીય પ્રાણી ગાય નહીં ભારતનું.
તો ખબર નહીં.
બીજું કોઈ આવો મગજમાં
બીજું કોઈ મગજમાં આવતું નહીં.
નહીં આવતું?
ના.
ચલો હું તમને બીજો પ્રશ્ન પૂછું. એવો કયો જીવ હોય જેના પેટની અંદર દોત હોય?
પેટની અંદર દોત?
હા, પેટની અંદર દોત હોય એવો કયો જીવ?
મોઢા મોઢામાં ના હોય, પેટમાં જ હોય.
ના, પેટની અંદર.
હા, ગરોળી.
ગરોળીને જો પેટની અંદર દોત હોય,
તો જીવડે તો ખાઈ જાય, બધા નહીં ખાઈ જતી?
ખાઈ જાય પણ એના પેટની અંદર દોત ના હોય,
તો સાપ.
સાપે ના હોય. તારા કોઈ આવો ભાઈ મગજ?
બગલું.
હા, બગલાના પેટની અંદર દોત હોય તો જોયું તો ડાયરેક્ટ ગળી જાય, પણ એ તો એના પેટની અંદર દોત ના હોય.
બગલું. એ તો ડાયરેક્ટ ગળી જાય એટલે.
બગલાને તો દોત હોતા જ ને, પક્ષ પક્ષીને દોત હોય જ ના ને ભાઈ.
પણ તો પક્ષીમાં આવે બગલું તો.
તો ખબર નહીં.
નહીં ખબર તમારે કોઈ આવો મગજમાં?
ના, મને તો કઈ કોઈ મગજમાં આવતું જ નહીં.
ચલો તમને ત્રીજો પ્રશ્ન પૂછું, બરોબર?
બોલો.
હાથી એના સૂંઢની અંદર કેટલા લીટર પાણી હમાય કે?
એવું બસો લીટર.
બસો લીટર.
હોવે, સૂંઢમાં
મેં સૂંઢમાં કીધું. <laughs>
બસો લીટર જ હોય, તાર કેટલું હોય?
બસો લીટર તો યાર બહુ વધારે કહેવાય.
પણ હાથી તો પાણી બહુ પીવે.
મેં શું કીધું, પીવાની વાત નહીં કરી, સૂંઢમાં કેટલા લીટર હમાય કે એમ.
ખબર હે, તમે સૂંઢમાં રાખવાનું કીધું. એની સૂંઢ બહુ મોટી ના હોય?
હા, પણ એ બસો લીટર તો ખોટો જવાબ. તમને કોઈ આવા ભાઈ?
પાંચ લીટર.
હા,
પાંચ લીટર.
પોચ લીટર ના, પોચ લીટર થોડું થોડું પેલું થઈ ગયું, થોડા તમે આગા પાછા થઈ ગયા. તમને કોઈ આવા મગજમાં?
હશે તો પચીસ લીટર તો સાચું જ હોય.
પચીસ લીટર.
હા.
ચલો પચીસ લીટર એ ના આવે, તમને ના આવડતો તો કમેન્ટ કરી દેજો. તો ચલો ભાઈ, કયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી ગાય હ? એનો તમારે જવાબ આલવાનો, દેશનું નામ કહેવાનું.
કયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી ગાય હ?
ગાય હ.
હવે એવો તો કયો દેશ? ભારતનું તો વાઘ હે.
હમ ભારતનું તો વાઘ હ.
ઓસ્ટ્રેલિયાનું તો પેંગ્વિન હે.
ભારતનું વાઘ, ઓસ્ટ્રેલિયાનું પેંગ્વિન હ. તો બીજું કોઈ?
અમેરિકા.
ના, અમેરિકા નહીં, અમેરિકા ખોટો જવાબ.
જાપાન. જાપાન.
જાપાન એ ના આવે. તો ચલો ભાઈ, તમને બીજો પ્રશ્ન પૂછું. બે બે તમારા ખોટા જવાબ, બરોબર?
બે બે ખોટા.
બે બે ખોટા. હા, અમેરિકા ના આવે, જાપાન ના આવે.
તો
એવો તો કયો જીવ હોય જેના પેટની અંદર દોત હોય?
પેટની અંદર દોત હોય?
હા, પેટની અંદર.
એવો જ કયો જીવ હોય જેના પેટની અંદર દોત હોય એમ?
હમ
એવો તો મેં તો કદી જોયું નહીં.
હા, પેટની અંદર દોત હોય. હા,
અ,
જે ખાય ને એ પેટમાં હજમ કરવા માટે એના દોત આલેલા હોય અને એવો એક જ જીવ.
મકર.
ના, મગરના તો મોઢામાં દોત હોય તો મોઢામાં ને મોઢામાં જ ફાડી નાખે.
તો વંદો.
ના.
તો તો પછી ઊભા રહેજો હો.
હા હા,
ગરોડી.
ગરોળી.
હા.
ગરોળીને કોઈ પેટની અંદર દોત ના હોય. તો ચલો ભાઈ, ત્રણે ત્રણ તમારા જવાબ ખોટા. હવે લાસ્ટ તમને પ્રશ્ન પૂછું, બરોબર?
હજુ પ્રશ્ન હે?
હાથી એના સૂંઢની અંદર કેટલા લીટર પાણી હમાય કે? સૂંઢની અંદર હો, પેટની અંદર નહીં.
સૂંઢની અંદર સો લીટર.
સો લીટર ના, સો લીટર તો યાર સૂંઢની અંદર માથું હશે.
તો પચાસ લીટર.
પચાસ લીટરે ખોટો.
તો બસો લીટર.
બસો લીટર ના હોય. તો ચલો ભાઈ, હું તમને કહી દઉં, હાથી અને સૂંઢની અંદર આઠ લીટર પાણી હમાય કે.